ઘણા વર્ષોથી નડિયાદમાં વોર્ડ નંબર ચાર, પાંચ, છ એ બિલકુલ બદતર હાલતમાં છે. પંદર પંદર વીસ વીસ વર્ષ થઈ ગયા. નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર, જૂના વોર્ડ નંબર, વોર્ડ નંબર ચાર, પાંચ, છના ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં ચોખ્ખા પાણીની સગવડો નથી, લાઇટોની સગવડો નથી, ગટરો પચાસ પચાસ વર્ષ જૂની છે, રોડ રસ્તાના ઠેકાણા નથી અને ઘણી બધી રજૂઆતો કરવા છતાં પબ્લિક કોઈ સરકારે કે નડિયાદના સત્તાધીશોએ કોઈ પગલાં નહીં ભરતા. વોર્ડ નંબર ચાર, પાંચ, છની જનતા સ્વયંભૂ આજે હલ્લાબોલ કરીને નડિયાદ નગરપાલિકાના દરવાજે પહોંચી છે ને એમની માંગ એક જ છે કે ભાઈ, વોર્ડ નંબર ચાર, પાંચ, છનો જે લઘુમતી વિસ્તાર છે એ વિસ્તારને પ્રાથમિક સગવડો પૂરી પાડો. પછી નડિયાદ વોર્ડના ટોટલ ચૌદ વોર્ડ છે. આ ચૌદ વોર્ડમાંથી ફક્ત વોર્ડ નંબર ચાર, પાંચ, છમાં પ્રાથમિક સગવડો પૂરી પાડવામાં આવતી નથી અને ઘણી બધી રજૂઆતો કરવા છતાં, લેખિતમાં રજૂઆતો કરવા છતાં, ભૂતકાળમાં એ વિસ્તારની પબ્લિક રોડ પર આવવા છતાં છતાં પણ નગર નગરપાલિકાએ આ વિસ્તારને કોઈ ધ્યાન આપ્યું નથી. મહાનગરપાલિકા બન્યા પછી બી આજે લગભગ છ મહિના ઉપરાંતનો સમય થઈ ગયો છે, પણ પરંતુ નડિયાદ નગરપાલિકાના કમિશનરને પણ એ વિસ્તારમાં આવવાની ફુરસદ મળતી નથી.
મારે કહેવું એવું છે કે અત્યારે લઘુમતી કોમમાં બહુ જ અમને તકલીફ છે. એક પણ એરિયામાં કોઈ પણ લેડીઝને એટલી બધી તકલીફ છે, પીવાનું પાણી નથી મળતું, પ્લસ કે રોડ રસ્તા એટલા ખરાબ છે, જવા આવવાની તકલીફ પડે છે. બહેનો એટલી કંટાળી ગઈ છે. મારી પાસે બધી એ બહેનો કે જે ચલો તમે આવો, એટલા માટે હું અહીંયા ગાડી આવી છું. તો અમારી માંગ એટલી છે કે અમારા રોડ રસ્તા છે એ પૂરા કરો, પ્લસ કે ગટરોમાં એટલું બધું ગંદુ પાણી આવે છે કે બે ત્રણ ગટરોનું ને એ બધું ભેગું થઈ જાય છે, તો પાણી પીવામાં પણ તકલીફ પડે. એટલું ગંદુ પાણી આવે છે, બંને લાઈનો ભેગી થાય છે, તો અત્યારે બધા બીમાર છે, કોલેરા થાય છે. અત્યારે એટલી બધી તકલીફો લેડીઝોને છે, એટલા માટે બધી લેડીઝો આવી છે.
અમે વોર્ડ નંબર છ, ચાર અને પાંચમાંથી આ ઘણી પબ્લિક આવી છે. અમારી બાજુ લગભગ ત્રણથી ચાર સ્કૂલો આવેલી છે અને ઘણા ધાર્મિક સ્થળો છે. નાના નાના ભૂલકાઓમાં ત્યાં ચાલીને જવાનું એટલી તકલીફ છે અને બેસીમાર રસ્તા એવા છે એ બાજુ કે ચાલીને જવામાં પણ પડી જવાની બીક લાગે છે. એટલી બધી પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે અને ત્યાં એક મંદિર આવે છે, ત્યાં હજારો યાત્રિકો ચાલીને જાય છે. એ લોકોને પણ આ નગર મહાનગરપાલિકાને કંઈ પડી નથી. આજે આવેદનપત્ર આપવા પહેલાં ઘણીવાર આપી ચૂક્યા છે, પણ આ લોકોના કાન ખુલતા જ નથી. એટલે આ સમગ્ર પબ્લિક આજ હલ્લાબોલ કરીને અહીં આવી છે, એટલે એ સાથે નગરપાલિકા બોલે છે કે નગરપાલિકા, નગરપાલિકા, અમારી માંગે, અમારી માંગે.